વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે દસ લાખથી વધુના મુદ્દામાલ સાથે એક ઈસમને અંકલેશ્વર શહેર ડિવિઝન પોલીસે ઝડપી પાડી કાયદાકીય કાર્યવાહી હાથ ધરી હતી. અંકલેશ્વર શહેર ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, જિલ્લામાં વનસ્પતિજન્ય માદક પદાર્થ ચરસ ગાંજાના કેસો શોધી કાઢવા ઉપલી અધિકારીઓની અપાયેલ સૂચના અન્વયે police inspector Shri H B Gohil અંકલેશ્વરે division police સ્ટેશનનાઓને સૂચના મુજબ પોલીસ સ્ટાફના માણસોએ ડિવિઝન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે એક સફેદ રંગની Hyundai Verna four wheel car કે જેનો registration number G J sixteen double B double nine one five સુરતી ભાગોળથી ઉમરવાડા તરફ જતી હોય, જે શંકાસ્પદ લાગતા Gujarat ગેસ કંપની પાસે પોલીસે ચેકપોઇન્ટ પર સદર વરના ફોર વ્હીલ કારને ઊભી રાખી ચેક કરતા ગેરકાયદેસર નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો પોતાના આર્થિક લાભ માટે પૈસા કમાવાના હેતુસર વેચાણ કરવા માટે રાખી હેરાફેરી કરતા ઈસમ સમીરભાઈ માજીદભાઈ રાઠોડ, ઉંમર વર્ષ ચોત્રીસ, હાલ રહેવાસી ફેસ પાર્ક સોસાયટી, ઉમરવાડા રોડ, અંકલેશ્વર, તેમજ બે મીડિયા થેલામાં ભરેલો ગાંજો કે જેનું કુલ વજન ઓગણપચાસ પોઈન્ટ ચારસો દસ કિલોગ્રામ, જેની આશરે કિંમત રૂપિયા ચાર લાખ ચોરાણું હજાર, તેમજ એક કાળા કલરનો વિવો મોબાઈલ ફોન જેની આશરે કિંમત રૂપિયા દસ હજાર, તેમજ એક સફેદ રંગની Hyundai Verna four wheel car જેની આશરે કિંમત રૂપિયા પાંચ લાખ મળીને કુલ દસ લાખ છ હજાર પાંચસો પિસ્તાલીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ઝડપાયેલ ઇસમ સમીરભાઈ માજીદભાઈ રાઠોડ વિરુદ્ધ અંકલેશ્વર ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતેથી Narcotics Drugs and Psychotropic Substance એક્ટની વિવિધ કલમ હેઠળ ગુનો નોંધી અટકાયત કરી હતી. તેમજ આ કેસમાં ઇમ્તિયાઝ ઉર્ફે રાજન અબ્દુલ હક પઠાણ, રહેવાસી વસીલા પાર્ક પાસે જૂની આરટીઓ સામે, કાળી તલાવડી, ભરૂચ, તેમજ અન્ય ઇસમ રાજુભાઈને વોન્ટેડ જાહેર કરી વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી. અઝહર પઠાણ, અંકલેશ્વર.